ગુજરાત રાજ્યમાં વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી દ્વારા વડોદરા ડેપોની 101 બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વડોદરાના આજવા રોડ પંડિત દીનદયાળ ઉપાધ્યાય ભવન નજીક યોજવામાં આવેલા કાર્યક્રમમાં નવી બસોને હર્ષ સંઘવી દ્વારા લીલી ઝંડી આપવામાં આવી હતી. નવીન 101 બસોમાં સ્લીપર કોચ, ગુર્જર નગરી તથા સુપર એક્સપ્રેસ બસોનો સમાવેશ થાય છે. લોકાર્પિત 101 બસોની કિંમત રૂપિયા 37 કરોડ છે. અત્રે ઉલ્લેખનીય છે કે એસટી નિગમ દૈનિક 8000થી વધુ બસોથી 33 લાખ કિલોમીટરનું સંચાલન કરી 27 લાખથી વધુ મુસાફરોને સેવા પૂરી પાડે છે. ત્યારે નિગમ દ્વારા અવારનવાર વધારાની બસોનું પણ સંચાલન કરવામાં આવી રહ્યું છે, જેના કારણે બસોની સંખ્યાની જરૂરિયાત રહેતી હોય છે, જેને લઈને વડોદરા ડેપોને વધારાની નવી બસોની ફાળવણી કરવામાં આવી છે. સરકારના માર્ગદર્શનમાં છેલ્લા 14 મહિનામાં એસટી નિગમ દ્વારા 1620 નવીન બસો શરૂ કરાઈ હતી. આ ઉપરાંત ગયા મહિને મંત્રી દ્વારા 100 બસોને લોકાર્પિત કરવામાં આવી હતી. આગામી 5 દિવસોમાં વધુ 500 નવીન બસો સંચાલનમાં મૂકવાનું આયોજન પણ સરકાર દ્વારા કરવામાં આવેલું છે.